અને ઘણી લાગણી આપી હું શબ્દોમાં લપસું તે પહેલા મને જન્મ આપનાર મારા માતા પિતા તથા વિદ્યા આપનાર શિક્ષકોના ચરણોમાં મારા કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત આદરણીય ગુરુજનો, પધારેલ ગામ લોકો તથા વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આ મકવાણા ભૂમિકા મુન્નાભાઈ તરફથી હેતની સાચણીમાં જે બોલીને મીઠા મધુર વંદન. आंखों में एक चिंगारी लेकर सबको राह दिखा गई, सन सत्तावन में वो नारी गोरा शासन हिला गई। वो शुष्क प्राणों के भीतर नई आस जगाने आई थी, खूब लड़ी मर्दानगी वो तो झांसी वाली रानी थी। રાણી લક્ષ્મીબાઈ, જેનું મૂળ નામ મણિકર્ણિકા હતું, પ્રેમથી બધા એમને મનુ કહેતા. આ મનુ એટલે કે રાણી લક્ષ્મીબાઈનો જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો પાંત્રીસના રોજ કાશીમાં મરાઠી કરહાંડે બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમના પિતા મોરોપંત સતારાના સતારા જિલ્લાના વાઈ ગામના વતની હતા. માતા ભાગીરથીબાઈ સુશીલ અને ધર્મપ્રેમી હતા. મનુ નાનપણથી જ તલવારબાજી અને ઘોડેસવારી કરવામાં શ્રેષ્ઠ હતી. તેર વર્ષની ઉંમરે તેમના લગ્ન ઝાંસીના ગંગાધર રાવ સાથે થયા. ગંગાધર રાવ નિસંતાન હોવાથી તેમને મનુ સાથે બીજી વાર લગ્ન કર્યા હતા. મનુ લક્ષ્ મનુ લગ્ન પછી લક્ષ્મીબાઈ તરીકે ઓળખાઈ. તેમનું દાંપત્ય જીવન ખૂબ જ સુખમય ચાલતું હતું. આ સુખના દિવસોમાં જ તેમને ત્યાં પુત્રનો જન્મ થયો. ઘણા વર્ષે રાજાને ત્યાં પારણું બંધાયું હોવાથી રાજાનો હરખ સમાતો ન હતો અને રાણીની રાણી પણ ખૂબ જ ખુશ હતા. પરંતુ આ સુખ તેના માટે વધારે સમય ન હતું. માત્ર ત્રણ માસમાં જ પુત્ર મૃત્યુ પામ્યો. આ આઘાતથી રાજા અસ્વસ્થ રહેવા લાગ્યા, જેથી રાજાએ મરતા પહેલા એક પુત્રને દત્તક લેવાનો નિર્ણય લીધો. તેમને મિત્ર વાસુદેવ નેવાલકરના પુત્ર દામોદર રાવને દત્તક લીધો. ત્યારબાદ થોડા સમયમાં જ ગંગાધર રાવનું મૃત્યુ થયું. અઢાર વર્ષની ઉંમરે લક્ષ્મીબાઈ વિધવા થયા. આ આઘાત તેમના માટે કારમો થઈ પડ્યો. તે હવે રાજકાજમાં વધારે ધ્યાન દેવા લાગ્યા હતા. અંગ્રેજ ગવર્નર ડેલહાઉસી ઝાંસી પર ટાપ માંડીને જ બેઠો હતો અને તેવું જ બન્યું. ગંગાધર રાવના મૃત્યુ પછી થોડા સમયમાં જ ઝાંસીને કંપની સરકારમાં ભેળવી દેવાનો આદેશ આપ્યો. આ સાંભળતાની સાથે જ રાણી લક્ષ્મીબાઈ વીરતાપૂર્વક બોલી ઉઠ્યા, "मैं मेरी ઝાંસી નહીં દૂંગી और જબ તક મેં જીઉંગી ઝાંસી કે લીએ લડૂંગી." તેમને ગંગાધર રાવના પુત્ર દામોદર રાવને અને રાણીને ગેરકાયદે જાહેર કરી કંપની સરકારમાં ઝાંસીને ભેળવી લીધું. છતાં એમ છતાં રાણી હાર ન માની અને પોતાના અધિકાર માટે લડી લેવાનો નિર્ણય લીધો. રાણી નચિંત બનીને બેસી ન રહ્યા, પરંતુ તે જાણતા હતા કે અંગ્રેજ સરકાર હારીને માં હાર માનીને બેસી નહીં રહે, પરંતુ બમણી તાકાતથી હુમલો કરશે. ત્રેવીસ માર્ચ અઢારસો અઠ્ઠાવનના રોજ અંગ્રેજ સરકાર કર્નલ હ્યુરોજે મોટી સેના સાથે ઝાંસી પર આક્રમણ કર્યું. રાણી પણ યુદ્ધ માટે સજ્જન હતા. તેની પાસે રણકૌશલ્ય તો હતું જ. તે બંને હાથમાં તલવાર લઈને યુદ્ધમાં કૂદી પડ્યા. આ આ જીત આ યુદ્ધમાં તે રાણીની હાર થઈ, પરંતુ રાણી છતાં હાર ન માન્યા અને ફરી એકવાર લડત લડવા મક્કમ હતા.
તેમણે નક્કી કર્યું કે હવે ગ્વાલિયર પર કબજો મેળવી આ લડતને આગળ વધારીશું. ગ્વાલિયર પર રાણીની સેનાએ સરળતાથી કબજો મેળવી લીધો, પરંતુ સૂર્યોદય થતા પહેલા જ અંગ્રેજોએ યુદ્ધ આરંભી દીધું અને રાણીને અંદાજ આવી ગયો કે હવે પોતાનો અંત નિશ્ચિત છે, છતાં તે હાર ન માને અને યુદ્ધ લડવા યુદ્ધ લડવા લાગી. અંગ્રેજોએ પોતાની વ્યૂહરચના બદલી અને રાણીને ચારે તરફથી ઘેરી લીધી. રાણીને અંદાજ આવી ગયો કે હવે આ ઘેરામાંથી છૂટવું મુશ્કેલ છે, પરંતુ છતાં તે બંને હાથમાં તલવાર ચલાવવા લાગી, જેનાથી અંગ્રેજોનો ઘેરો તૂટ્યો અને તે તે બહાર આવી ગયા. આ તકનો લાભ લઈને તે ત્યાંથી નીકળી ગઈ, પરંતુ આડા વિઘ્નો ઓછા ન હતા. એક નાળું આવ્યું. ઘોડો નવો હોવાથી તે નાળું કૂદી ન શક્યો અને જેથી અંગ્રેજો રાણી સુધી પહોંચી ગયા. એક અંગ્રેજ અધિકારીએ પાછળથી તલવારનો ઘા રાણીને કર્યો, જેથી રાણીનો માથાનો ભાગ ઘવાયો. ત્યાં જ તેમના પર બીજો ઘા થયો અને જોત જોતામાં તેમના પર ત્રીજો ઘા થયો તો રાણી ઘોડા પરથી નીચે પડી ગયા. થોડી જ વારમાં તે મૃત્યુ પામ્યા. સમય સૂચકતા વાપરીને રાણીના સેવકે રાણીના મૃતદેહને બાબા ગંગાદાસની ઝૂંપડીએ લઈ આવ્યા અને અંગ્રેજો આવે તે પહેલા જ રાણીના મૃતદેહને અગ્નિદાહ આપ્યો. અંગ્રેજો જીવતા કે મરતા રાણીને સ્પર્શી પણ ન શક્યા. આ દિવસ હતો અઢાર જૂન અઢારસો અઠ્ઠાવનનો. આ દિવસે અંગ્રેજોને અંતિમ શ્વાસ સુધી હંફાવનાર એક ચિનગારી ઓલવાઈ ગઈ હતી અને તે આ જીત તેની જીત તો ન થઈ, પરંતુ તેનાથી પ્રેરણા લઈને આગળથી ઘણા યોદ્ધાઓ યુદ્ધ માટે તૈયાર થયા અને અંતે વિદેશી વિદેશી શાસનમાંથી ભારત માતાને ભારત માતાને આઝાદ કર્યા. અને અંતમાં હું આટલું જ કહીશ, દિલ હમારે એક હે, એક હી હે હમારી જાન, હિન્દુસ્તાન હમારા હે, હમ હે ઇસકી શાન, જાન લૂટા દેંગે વતન પે હો જાએંગે કુરબાન, ઇસીલીએ હમ કહેતે હૈ મેરા ભારત મહાન. અને અંતમાં બધા જોરથી બોલો, ભારત માતા કી. અસ્તુ.